જે ગરવા ગણપતિથી જે વંદના થઈ, શૈલ સુતાસુત સિંદુર યાનન સંકટ ગંજ સદાશિવ નંદા, એક રંદી સુરંદી ભર બદન બાલ બિરાજત સંદા. એવા ગણપતિ સંત ચરિત્ર ભક્ત કથાના મંડાણા છે. આપણે બેહેરા એમ નહીં, જગતના નાથને જેમ ગરવા ગિરનારમાં બારે જ્યોતિર્લિંગ હાડા ત્રણ દી બિરાજમાન થાય, ઘનશ્યામદાસજી એમ આયા આજ હાડા પાંચ દિવસ પૂરા અને એક ધારા નમો વાયો ભૂતાય થાનમ ભયાનમ જટામાં જલંકે પ્રમાણમ હર હર મહાદેવ ભોળિયાનાથ પોતે ત્રુઠાઈમાન થયા છે. કારણ કે જે સંતો અહીંયા આવ્યા છે એ જગત નહોતું તેદુના ગુરુ વસને વળગેલા બાપ. ઈ દેહાણ જગ્યાની વાતું વાતું તો પડી જ છે. શાંતિભાઈ વાટલિયા એ વર્ષો પહેલાની વાતો આપણે જો યાદ કરીએ, શાંતિભાઈએ યાદી આપી. શાંતિભાઈ વાટલિયાએ મને એક દી કીધું હતું કે ધરમસિંહ ભુવા, તમે જો સાહિત્યકાર હોય તો એક યાદી રહી જાય એવું ગીત બનાવો. ઘણા વર્ષો પહેલા, અને તે દી મેં એક મોરલો ગીત લખ્યું, મોરલો ટહુકો ને હોરઠ સાંભળ્યો. તો એ આખો હોરઠ ને હોરઠના સંતો, સુરવીર દાતારો, હાવજો અને સંતોની ભોમ અહીંયા કરી છે બાપ. એ ગીત વર્ષો પહેલા બાપુ ગવાતું હતું અને એને મધુરો કંઠ અમારા જેઠસુરભાઈ આહિરે આપ્યો હતો. હું ગાયક નથી, આકાશવાણીમાં પણ ગવાઈ ગયું છે મારું લખેલું ગીત. આ જેઠસુરભાઈએ જ ગાયું છે. ફક્ત એક જ કડી એટલા માટે કે આજ જે આ કથા થઈને એ લગભગ અઠ્ઠાવીસ વર્ષ પહેલા ગીત લખેલું હતું, એને સંદર્ભની વાત છે. હેરુડા સિધરે સંતોએ ધર્મ સિંધિયા, હેરુડા સિધરે સંતોએ ધર્મ સિંધિયા. સિંધા છે કાંઈ, સિંધા છે કાંઈ આગમના એંધાણ રે, મારા માનવી આવો મોરલો રે ટહુઈ કોને હોરઠ હાંભરો, હેરુડો મોરલો રે ટહુઈ કોને હોરઠ હાંભરો. હાંભરો મુને, હાંભરો મુને માયાળુ મલક રે, મારા માનવી આવો મોરલો રે ટહુક્યો ને હોરઠ સાંભળ્યો. વર્ષો પહેલા મેં ગરવો ગિરનાર નથી જોયો, હોરઠ નથી જોયો. અને વિદેશમાં કેટલીક માણસો પોતાની આ ધરતી છોડીને જાય અને એક મોરલાનું ગીત ગવાઈને હોરઠ સાંભળે, એટલા માટે મેં યાદી લખી હતી. પેલી જ કડી લખી છે કે આવી ગરવી રે સરવી ધરા ગીરમાળને, ગરવો શોભે મારા માનવી, આવો મોરલો રે ટહુક્યો ને હોરઠ સાંભળ્યો. આ ગીત જ્યારે મેં લખ્યું ત્યારે આ હોરઠની ઓળખાણ એવી છે કે વિશ્વ આખું જેને વખાણે એમ આપણી સંત ચરિત્ર ભક્ત કથા એ આખું વિશ્વ વખાણે, કારણ કે હોરઠી માનવી, હોરઠી સંતો, હોરઠના પરગણાના તમામ કલાકારો એક એકના હૃદયમાં આવી કથા ગુંજવા માંડે અને આ યશ અમારા ઘનશ્યામદાસજીને મળે. બાપ મળ્યો જ છે અને હવે આ શરૂઆત થઈ છે, કારણ કે રહે ગુણ રાજધાની પુની પાની આસમાન વાયુ તેજ સૂરજ ચંદ્ર લય પ્રલય બ્રહ્માંડ ન હોય તોય વસનેથી સ્થાપન થાય ને ઈ સંતોની યશ ગાથા. જો કે મેં તો સરદાર કથા લખી છે, પણ મોટો યશ ઘનશ્યામભાઈને મળે. લોહ પુરુષ દઢ સરદાર સુલભ, કીર્તિપતિ નરવીર વલ્લભ. જેમ રામાયણ જેવી સોપાઈ ભલે મેં લખી, પણ આખું વિશ્વની માલિપા બ્રહ્માંડ ન હોય તો વસને સ્થાપન કરે એ કથા આજ ઉજાગર થઈ છે. એટલે હું મારી વાણીને પવિત્ર કરતા ફક્ત એક જ સરદાર કથા કરશો એટલે સરદારનો છંદ અને બધાની તાળીઓ જોઈએ. ફક્ત અડધો છંદ, અડધો છંદ ગવાય નહીં પણ ગાય. સિંહ જેવો સરદાર ઉઠ્યો છે, ભારતમાંનો બાળ ઉઠ્યો છે. સિંહ જેવો સરદાર ઉઠ્યો છે, ભારતમાંનો બાળ ઉઠ્યો છે, કણબીનો કુમાર ઉઠ્યો છે. ગાંધીમાં થઈ આંધી ઉઠ્યો, ગાંધીમાં થઈ આંધી ઉઠ્યો, કોર્ટ કચેરી છોડી ઉઠ્યો, બાળ બસાતર છોડી ઉઠ્યો. સિંહ જેવો સરદાર ઉઠ્યો છે, સિંહ જેવો સરદાર ઉઠ્યો, સિંહ જેવો સરદાર ઉઠ્યો.
આ સરદારની યશગથા. અને એટલા જ માટે લોકગીત સરદારના નથી. આજે મેં ત્રીસ વર્ષ પહેલા લખ્યું, પણ રજૂ કરનાર કલાકારોને હમણાં તો એવી એક આઈટમ આવી ગઈ છે ને, જાનું રિહાઈ ગઈ તો ત્રણ છોકરા મૂકીને વહી જાય ને, એ વારો આપણે હાથે કરીને પેદા કર્યો. આપણા ભજન નથી, લોકગીત નથી, લોકગીત સંગીત નથી. અને સરદારના ગીત ન હોય તો ધર્મ કવિ લખે છે, એ જી લોખંડી પુરુષ બિરદપતિ બાપ રે ગુજરાતનો જાયો, એ જી એવો. આ લોખંડી પુરુષની મેં વાત એટલા માટે લઈ ગઈ, લોખંડી પુરુષ બિરદપતિ બાપ રે ગુજરાતનો જાયો, વિશ્વનું આખું વખાણે. વિરાટ આપણે ગીતાજીમાં બોલીએ છીએ, પણ અઢારે વરણને એક કર્યા, ક્યાંય પણ અન્યાય ન થાય એવી સરદાર કથા મેં એટલા માટે લખી છે કે આ હું વયો જાઉં પછી આ કથામાં વિરોધ ન થાય. જેમ રામ કથાની અંદર તુલસીદાસનો વિરોધ હજી નથી કર્યો, એમ મેં અઢારે વરણને અંકીને અને આ દેશની આબાદી માટે પણ આપસ કી બાત મેં કટુ હુએ હિન્દવાન, આજનું રાજકારણ કહેવાય છે કે આ દેશના કટકા ન કરે ને, એટલા માટે આ અખંડ ભારતના પ્રણેતાની મેં કથા લખી છે. જય સરદાર, જય સંતો, જય ગરવો ગિરનાર.